જહાંગીરપુરામાં વેપારીને હનીટ્રેપમાં ફસાવી લાખો પડાવી લેનાર ગેંગના સાગરીતોને નવસારીના એરુગામ ખાતે આવેલા ફાર્મમાં પોલીસે લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા. crime બ્રાન્ચની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરામાં મંદિરનું માપ લેવા ઘરે બોલાવ્યા બાદ વેપારીને હનીટ્રેપમાં ફસાવી વેપારી પાસેથી 17 લાખથી વધુ રૂપિયા પડાવી લેનાર ટોળકી વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદમાં વોન્ટેડ આરોપી ગેંગના સાગરીતો એવા રમેશ ઉર્ફે રામ નાવડિયા, રાહુલ રમેશ કથિરિયા, માયા રમેશ કથિરિયા અને કેતન મગન ભાદાણીને નવસારીના એરુગામ ખાતે આવેલા કેવલ ફાર્મ ખાતેથી crime બ્રાન્ચની ટીમે 5,09,000ની રોકડ, મોંઘા દાટ 7 મોબાઈલ ફોન, કાર તથા આરોપી પાસેથી પોલીસ ઇન્સ્પેક્ટરનો ડુપ્લિકેટ કાર્ડ, ટાઈમ્સ વોચ પ્રેસનું આઈડી કાર્ડ સહિતની મત્તા મળી આવી હતી.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. ગત તારીખ 29/3/24ના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા 17 લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક 17 લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની માહિતી crime બ્રાન્ચને મળતા crime બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના crime બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે. આ જહાંગીરપુરાનો જે ગુનો છે એ ગુનામાં કુલ 11 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ, જે રમેશ છે એના વિરુદ્ધમાં 3 ગુનાઓ છે, જે આરોપી રાહુલ છે એના વિરુદ્ધમાં 5 ગુનાઓ દાખલ થયેલા છે અને જે માયા છે એના વિરુદ્ધમાં એક ગુનો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય આરોપીના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.